સિંદૂરનું આ બાળ વૃક્ષ અર્પણ કરીને તેઓનું સ્વાગત અને અભિવાદન કરી રહ્યા છે. તાળીઓની ગુંજ સાથે આપણે સૌ વધાવીએ માનનીય મુખ્યમંત્રીશ્રીના આગમનને. ખૂબ ખૂબ સ્વાગત છે માનનીય મુખ્યમંત્રીશ્રીનું. સર્વે મહાનુભાવો દ્વારા વિશેષ રૂપે પુષ્પ અર્પણ કરીને તેઓનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવી રહ્યું છે. માનનીય મેયરશ્રી સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી તથા પક્ષના અન્ય હોદ્દેદારો, મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ તથા સર્વે માનવંતા પદાધિકારીઓ અત્રે ઉપસ્થિત છે. તે સર્વે પુષ્પગુચ્છ અર્પણ કરીને તેઓનું સ્વાગત અને અભિવાદન કરી રહ્યા છે. વિશ્વ પર્યાવરણ દિવસ આજે પાંચમી જૂન. દર વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અનેક વૃક્ષોનું વાવેતર કરવાનું ઝુંબેશ અને અભિયાન હાથ ધરે છે, પણ આ વર્ષે વિશેષ રૂપે આ સ્થળને સાંકેતિક રૂપે સિંદૂર વન બનાવવાનું એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેનું નિર્માણ થશે. સિંદૂર વન આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે સમસ્ત ભારત દેશ માટે એક એવી કસોટી, એક એવી ચુનૌતી હતી જેને મિશન સિંદૂર, સિંદૂર ઓપરેશન થકી આપણા ભારત દેશના માનવંતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન થકી તેને પાર પાડવામાં આવ્યું અને એને જ યાદગીરી રૂપે આ પર્યાવરણ દિવસને પણ એક એવો જ સંકેત આપવામાં આવી રહ્યો છે. સિંદૂર વન અહીંયા જેનું નિર્માણ થશે, સિંદૂરના વૃક્ષો અહીંયા ઉછેરવામાં આવશે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણની જાળવણી અને એમાં ચાલીસ લાખ રોપાઓના વાવેતરની સાથે સાથે આપણે પણ ડેડિકેટેડલી એક સંકેત આપીએ. સિંદૂર વનનું નિર્માણ માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે આજે કરવામાં આવશે. આ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદ આખા ભારત દેશને એક સંકેત આપવા જઈ રહ્યું છે. સિંદૂર વનનું નિર્માણ જ્યાં થવા જઈ રહ્યું છે ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી અત્રે પધાર્યા છે અને સૌ દ્વારા તેમને પુષ્પ અર્પણ કરીને તેઓનું સ્વાગત અને અભિવાદન થઈ રહ્યું છે અને સહર્ષ સૌનું અભિવાદન સ્વીકારી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી શ્રી, સાથે માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન તથા સર્વે મહાનુભાવો. સિંદૂરનું બાળવૃક્ષ અર્પણ કરીને તેઓનું સ્વાગત અભિવાદન થયું અને હવે મિશન ફોર મિલિયન ટ્રીઝ અંતર્ગત માનનીય મુખ્યમંત્રી શ્રી અને મહાનુભાવો વૃક્ષારોપણ કરીને મિશન ફોર મિલિયન ટ્રીઝ બે હજાર પચીસનો શુભારંભ કરાવશે. સર્વે મહાનુભાવો પણ સાથે જોડાયા છે. આ સ્થળ જેને સિંદૂર વન તરીકે નિર્માણાધીન કરવામાં આવશે, વિધિવત રીતે સિંદૂરનું આ બાળવૃક્ષ અહીંયા રોપીને અહીંયા એક શરૂઆત થવા જઈ રહી છે એક એવા અભિયાનની જે ફક્ત અમદાવાદ માટે નહીં, અમદાવાદીઓ માટે નહીં, પણ સમસ્ત પર્યાવરણ માટે, માનવજાત માટે અત્યંત જરૂરી અને પ્રેરણાદાયી છે. તાળીઓની ગુંજ સાથે આપણે સૌ પણ આ અભિયાનમાં જોડાઈએ. આ સિંદૂર વન અમદાવાદ તરફથી, આ વર્લ્ડ હેરિટેજ સિટી તરફથી સમસ્ત ભારત દેશને, ભારત દેશના એ સૈનિકોને, એ જાબાઝ નૌજવાનોને સમર્પિત કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે સૌ મા ભારતીનો જય જયકાર કરીને સિંદૂર વનના આ નિર્માણમાં સહભાગી થઈએ. આપ સૌ મારી સાથે કહેશો, ભારત માતા કી, ભારત માતા કી. આ જય જયકાર ભારત દેશનો છે. સિંદૂર વન અહીંયા જેનું નિર્માણ કરવું, આ માર્ગદર્શન, આ પ્રેરણા માનનીય મુખ્યમંત્રીશ્રીની અને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણની સાથે સાથે ભારત દેશની એકતા અને અખંડિતતાને પણ સમર્પણ આપીએ છીએ. સિંદૂર વન ખૂબ જ અભૂતપૂર્વ આ ભગીરથ અભિયાન છે. આખું અમદાવાદ જેમાં જોડાય એવા પ્રયત્નો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યા છે. ચાલીસ લાખ વૃક્ષોનું વાવેતર તથા તેનું જતન પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ હદે જેની જવાબદારી લેશે. નગરજનોમાં જે કોઈ પણ ઈચ્છુક હોય પોતાની સોસાયટી કે અપાર્ટમેન્ટમાં વૃક્ષારોપણ માટે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ત્યાં આવીને તેમને મદદરૂપ થશે અને વિનામૂલ્યે વૃક્ષ અર્પણ કરશે. માનનીય મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન પણ આ વૃક્ષારોપણમાં સહભાગી, સાથે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાણી તથા સર્વે મહાનુભાવો અત્રે ઉપસ્થિત છે. આ સાથે અન્ય એક ખૂબ જ અદ્ભુત કાર્ય, અત્યાધુનિક અમદાવાદની શાન એવી આપણી સાબરમતી નદી માટે કરવામાં આવેલું સ્વચ્છતા અભિયાન, જેની માહિતી હવે પ્રસ્તુત કરીએ છીએ આ ઓડિયો વિઝ્યુઅલ ફિલ્મ દ્વારા.
અમે કહ્યું અને અમે કરી બતાવ્યું. અમે સ્વચ્છ સાબરમતી મહાઅભિયાનને સફળ બનાવ્યું. અમે એટલે Ahmedabad Municipal Corporation, Sabarmati Riverfront, અમદાવાદના વિવિધ એનજીઓ, ઔદ્યોગિક એકમો, શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને અમદાવાદના નાગરિકો.
એક પહેલ થાય અને લોકો અભિયાનમાં જોડાઈ જાય એનું નામ અમે અમદાવાદી. વાસણા બેરેજના પંદર નંબરના દરવાજાની મરમ્મત અને સાથે ત્યાં માટીનો રેમ્પ બનાવવાની જરૂરત ઊભી થઈ, જેના માટે નદીને ખાલી કરવાની હતી. આ કામગીરી શરૂ થઈ દસમી મે બે હજાર પચીસના રોજ સિંચાઈ વિભાગ દ્વારા અને શરૂ થયું સ્વચ્છ સાબરમતી મહાઅભિયાન. તબક્કાવાર ચાલનાર આ અભિયાનની સફળતાની આ પહેલ થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા. અભિયાનની જાણકારી આપવા રાખેલ મીટિંગમાં શહેરના જાણીતા એનજીઓ, ઔદ્યોગિક અને કોર્પોરેટ એકમો, શૈક્ષણિક સંસ્થાઓ અને નાગરિકો જોડાઈ ગયા અને સ્વચ્છતા અભિયાન બની ગયું જન અભિયાન. તારીખ પંદર મે બે હજાર પચીસના રોજ અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભા જૈન દ્વારા શરૂ કરવામાં આવેલ સ્વચ્છ સાબરમતી મહાઅભિયાનને પહેલા દિવસથી મળ્યો અભૂતપૂર્વ પ્રતિસાદ. આ મહાઅભિયાનના પ્રથમ દિવસે મહાનુભાવોની સાથે સાથે ચાર હજારથી વધુ લોકોએ સ્વચ્છ સાબરમતી માટે પોતાના સંકલ્પનો પરિચય આપ્યો અને જોત જોતામાં અનેક લોકો જોડાતા ગયા. આ અભિયાનમાં ટેકનોલોજીએ પણ અગત્યનો ફાળો ભજવ્યો. સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા આપવામાં આવેલ ક્યુઆર કોડ સ્કેન કરીને પણ લોકો જોડાવા લાગ્યા. આ મહાઅભિયાનના દસમા દિવસે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી જોડાયા અને આ ઝુંબેશને એક નવો વેગ મળ્યો. વીસ દિવસ ચાલેલા આ મહાઅભિયાનમાં એકસો પચાસથી વધુ એનજીઓ, પચીસથી વધુ શૈક્ષણિક સંસ્થાઓ, બેંક, કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમો, સરકારી કર્મચારીઓ તેમજ બહોળી સંખ્યામાં આવેલ શહેરના નાગરિકો મળીને આશરે પંચાણું હજારથી વધુ લોકોએ નદીને ફરીથી જીવંત અને સ્વચ્છ બનાવવાના સંકલ્પમાં શ્રમદાન કર્યું. આ શ્રમદાન થકી વીસ દિવસમાં આશરે નવસો પચાસ મેટ્રિક ટનથી વધુ પ્લાસ્ટિક વેસ્ટ, કાપડ વેસ્ટ, લાકડું અને અન્ય કચરાનો નિકાલ કરવામાં આવ્યો. કચરાના યોગ્ય નિકાલની કામગીરી માટે રોજબરોજ ટ્રક, ટ્રેક્ટર, જેસીબી અને હિટાચી પણ ઉપલબ્ધ હતા. આપણી સાબરમતી હવે સ્વચ્છ થઈ છે અને એને હવે સ્વચ્છ રાખવી એ આપણી જવાબદારી છે. આવો આપણે સૌ નિશ્ચય કરીએ સ્વચ્છ રાખવાનો, એમાં ગંદકી નહીં કરવાનો અને લોકોને ગંદકી ના કરવા માટે જાગૃત કરવાનો. આપણું શહેર, આપણી નદી, એની સ્વચ્છતા એ આપણી જવાબદારી. સાબરમતી નદીને સ્વચ્છ રાખીએ, આવનારી પેઢીઓને અમૂલ્ય ભેટ આપીએ.
પ્રગતિની સાથે સાથે પ્રકૃતિના જતન સંવર્ધન માટે સજ્જ છે ગુજરાત સરકાર અને એમના જ માર્ગદર્શન થકી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આ ભગીરથ કાર્ય વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા mission four million trees જેની શરૂઆત થઈ ચૂકી છે.
સફળ બનાવ્યું. અમે એટલે Ahmedabad municipal corporation, Sabarmati riverfront.
ખૂબ ખૂબ અભિનંદન સમસ્ત અમદાવાદને, સૌ નાગરિકો અને નગરજનોનું અહીંયા અભિવાદન જેઓ ઝીલી રહ્યા છે માનનીય મુખ્યમંત્રી શ્રી. મિશન ફોર મિલિયન ટ્રીઝનું ઉદ્ઘાટન સિંદૂર વનની સ્થાપનાથી અહીંયા કરવામાં આવ્યું છે માનનીય મુખ્યમંત્રી શ્રી દ્વારા. ખૂબ ખૂબ આભાર. અને હવે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક નાનકડી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એર ક્વોલિટી સેલ દ્વારા ચિત્ર સ્પર્ધાના વિજેતાઓ જેઓ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના બાળકો છે, વિદ્યાર્થીઓ છે, અને તેઓને અહીંયાથી પુરસ્કૃત કરવામાં આવશે માન્ય મુખ્યમંત્રી શ્રી સાથે સર્વે મહાનુભાવો દ્વારા. જેમાં સર્વપ્રથમ નારણપુરા હિન્દી શાળા નંબર ત્રણની વિદ્યાર્થીની નેહા દેવેન્દ્રભાઈ ધોલપુરિયા મંચ પર આવશે. તેને સાયકલ અહીંયા પુરસ્કાર રૂપે આપવામાં આવી રહી છે માન્ય મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે, સાથે સર્વે મહાનુભાવો પણ જોડાશે. આપણે સૌ તાળીઓની ગુંજ સાથે વધાવીએ ચિત્ર સ્પર્ધાના આ વિજેતા મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની વિદ્યાર્થીની છે નેહા દેવેન્દ્રભાઈ ધોલપુરિયા. ત્યારબાદ રાયખડ શાળા નંબર આઠની વિદ્યાર્થીની વોરા ફાલ્ગુની રાહુલભાઈ. આ ચિત્ર આ બાળકીએ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે જે બનાવ્યું હતું.